હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. શાકની જરૂર ના પડે તેવી ભાખરી, રોટલા, રોટલી સાથે ખાઈ શકાય તેવી લીલા લસણની ગ્રીન ચટણી બનાવશું. તો લસણનો આગળનો જે જાડો ભાગ છે એ અલગ કાઢી લેશું અને એકદમ ઝીણું સમારી લેવાનું. જેમ બને તેમ લીલું લસણ એકદમ ઝીણું સમારવાનું. હવે જેટલા પ્રમાણમાં લીલું લસણ લીધું છે એટલા જ લીલા ધાણા લેવાના. તો આદુ, મરચી અને લસણને આપણે ક્રશ કરશું. આદુ મરચી થોડા ચડિયાતા લેવાના. આ ચટણી જેમ તીખી હશે એમ ખાવાની બહુ જ મજા આવશે. તો ક્રશ કરી લેશું. એક પેનમાં તેલ લેશું, તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. ક્રશ કરેલું આદુ મરચી એડ કરીએ. હવે એક મિનિટ માટે સાતળવા દેશું. હવે લીલું લસણ એડ કરીએ, બરાબર મિક્સ કરીને. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આ લીલા લસણને ચડવા દેશું. તો સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ. તો તેલ છૂટું પડી ગયું છે. હવે લીલા ધાણા એડ કરશું, બરાબર મિક્સ કરી લઈએ. તો એકદમ ઓછા મસાલામાં એકદમ ટેસ્ટી એવી લીલા લસણની ગ્રીન ચટણી બનીને તૈયાર છે. એન્જોય.